પ્લાસ્ટિક મુક્ત બન્યું ઉમિયા માતાજી મંદિર કરુડો શ્રદ્ધાળોના સ્થાને શ્રદ્ધાનું કેન્દ્ર કુળદેવી શ્રી માતાજી મંદિર ધાર્મિક કાર્યક્રમોની સાથે સમાજના ઉત્કર્ષ માટે વિધ પ્રેરણાદાયી કાર્યો માટે પણ વિશ્વભરમાં ખ્યાતિ ધરાવે છે પ્લાસ્ટિકના ભયાનક દૂષણને દૂર કરવા અને દર્શન કરવા આવતા દરેક શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિકના બદલે કપડાની થેલીનો ઉપયોગ કરવા પ્રેરણા મળે તે માટે નવતર પ્રયોગ ઉમિયા માતાજી મંદિરના પ્રાંગણમાં શરૂ કર્યો છે ભવ્ય ધજા સાથે જ મંદિરના પ્રાંગણમાં કારિત કરવામાં આવશે શ્રદ્ધાળુઓ માત્ર દસ રૂપિયા મશીનમાં મૂકતા જ આકર્ષક ટકાઉ અને મજબૂત કપડાંની થેલી બહાર આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વ્રદ હસ્તે કોટન બેગ મશીનનું લોકાર્પણ કરવામાં આવશે કોટન બેગ વેડિંગ મશીન ગુજરાત ફિડકેર કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી ગુજરાત પ્રદૂષણ બોર્ડ શ્રી ઉમિયા માતાજી સંસ્થાનમાં લગાવવામાં આવ્યું છે ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવની સાથે ઉમિયા માતાજી મંદિરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે ઉમિયા માતાજી સંસ્થાના માનદ મંત્રી દિલીપ પ્રસંગે જણાવ્યું હતું કે ઉમિયા માતાજી સંસ્થાન માત્ર ધાર્મિક કાર્યો નથી કરતી પણ સંસ્થાના દરેક હોદ્દેદારો પદાધિકારીઓ અને ઉમા સેવિકા ઉમા સેવકો વિવિધ પ્રકારના સમાજ ઉત્થાન અને ઉત્કર્ષના કાર્યો સતત કરતા રહે છે દરેક જ્ઞાતિના દરેક સમાજના લોકોના સુખમય શાંતિમય અને પ્રેરણાદાયી જીવન માટે સમાજ કાર્યો કરવા એ ઉમિયા માતાજી સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ અને ધ્યેય છે કોટન બેગ મશીનનો ઉપયોગ કરવાની પ્રણાદાય શરૂઆત કરી છે જે કારણે મા ઉમિયા માતાના દર્શન કરવા આવતા દરેક શ્રદ્ધાળુ પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરી કોટન બેગનો ઉપયોગ કરવા પ્રેરાશે જે સમાજમાં નવા જ પ્રકારની પ્લાસ્ટિક મુક્ત ક્રાંતિ લાવશે